હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો GST ઘટાડા પછી ક્રેટાએ તોડ્યા બધા રેકોર્ડ, જાણો કઈ કઈ કાર સાથે થાય છે મુકાબલો. સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ફ્લેગશિપ એસયુવી ક્રેટાએ કંપનીના વેચાણને નવી ઊંચાઈએ પહોંચાડ્યું. આ મહિને ક્રેટાના અઢાર હજાર આઠસો એકસઠ યુનિટ વેચાતા વેચાયા હતા, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સરખામણીમાં બે હજાર નવસો ઓગણસાઠ યુનિટનો વધારો દર્શાવે છે. GST ઘટાડા પછી Creta હવે ફક્ત દસ લાખ બોતેર હજાર પાંચસો નેવ્યાસીની પ્રારંભિક એક્સ-શોરૂમ કિંમતે ઉપલબ્ધ છે, જે તેને ગ્રાહકો માટે વધુ આકર્ષક બનાવે છે. Creta કઈ સુવિધાઓ પ્રદાન કરે છે? તો Hyundai ક્રેટાને ફક્ત તેની કિંમત માટે જ નહીં, પરંતુ તેના ફીચર્સ અને સલામતી સુવિધાઓ માટે પણ સારી રીતે આવકારવામાં આવ્યો છે, જેમાં દસ પોઈન્ટ પચીસ inch touchscreen infotainment system, Android Auto અને એપલ કારપ્લે સપોર્ટ, દસ પોઈન્ટ પચીસ inch digital driver display, Bose આઠ speaker sound system, panoramic sunroof, dual zone automatic A C, wireless charging અને કીલેસ એન્ટ્રી છે. સલામતીની દ્રષ્ટિએ Creta છ એરબેગ્સ, ત્રણસો સાઠ ડિગ્રી કેમેરા અને લેવલ ટુ એડીએએસ સાથે આવે છે. વધુમાં, આ એસયુવી એકવીસ કિલોમીટર પ્રતિ લીટર સુધીની માઇલેજ આપવા સક્ષમ છે. તે કઈ ગાડીઓ સાથે સ્પર્ધા કરે છે? તો Hyundai Creta ભારતીય બજારમાં ઘણી લોકપ્રિય એસયુવી સાથે સ્પર્ધા કરે છે, જેમાં Kia Seltos, Maruti Suzuki Victoris, Toyota વગેરે ગાડી સાથે નો સમાવેશ થાય છે. GST ઘટાડાથી કિયા સેલ્ટોસ પર પણ સીધી અસર પડી છે. તેની કિંમત ઓગણચાલીસ હજાર છસો ચોવીસથી પંચોતેર હજાર ત્રણસો એકોતેર સુધી ઘટી ગઈ છે. ખાસ કરીને એક્સ લાઇન વેરિયન્ટ લગભગ ત્રણ પોઈન્ટ સડસઠ ટકા સસ્તું થયું છે, જેનાથી ગ્રાહકોને નોંધપાત્ર ફાયદો થયો છે. એકંદરે સપ્ટેમ્બર બે હજાર પચીસ Hyundai India માટે રેકોર્ડ બ્રેક મહિનો હતો. ક્રેટાએ કંપનીને પ્રોત્સાહન આપ્યું, નિકાસમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો અને GST ઘટાડાથી ગ્રાહકો માટે ખરીદી સરળ બની. આગામી તહેવારોની મોસમમાં Creta અને સેલ્ટોસ જેવી એસયુવી સ્પર્ધા વચ્ચેની સ્પર્ધા વધુ રોમાંચક બનવા જઈ રહી છે.
G S T માળખામાં સુધારાથી ઓટો ઇન્ડસ્ટ્રીઝમાં તેજી. તો ભારત સરકારે જીએસટી માળખામાં મોટો ફેરફાર કરીને ઓટો સેક્ટરને રાહત આપી છે. હવે નાની કાર અને મધ્યમ કદના વાહનો પરનો ટેક્સ દર ઘટીને અઢાર ટકા કરવામાં આવ્યો છે, જ્યારે લક્ઝરી કાર અને મોટી એસયુવી પર ચાલીસ ટકા ટેક્સ લાગશે. ખાસ વાત એ છે કે અગાઉ લાદવામાં આવતો સેસ દૂર કરવામાં આવ્યો છે. આના કારણે નાની કારના ભાવમાં મોટો ઘટાડો થશે અને મોટા વાહનોના ભાવમાં થોડો ઘટાડો થશે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.